लग जा गले के फिर हसीं रात हो ना हो, शायद इस जन्म में मुलाकात हो न हो। लग जा गले के फिर हंसी रात हो ना हो, शायद फिर इस जन्म में मुलाकात हो न हो। लग जा गले। हमको मिली है आपसे घड़ियाँ नसीब से। जी भर के देख लीजिए हमको करीब से, फिर आपके नसीब में ये बात हो ना हो, शायद फिर इस जन्म में मुलाकात हो न हो। लग जा गले के फिर हंसी रात हो ना हो, शायद फिर इस जन्म में मुलाकात हो न हो।
लग जा गले के फिर हंसी रात हो ना हो, शायद इस जन्म में मुलाकात हो न हो। लग जा गले के फिर ये हंसी रात हो ना हो, शायद फिर इस जन्म में मुलाकात हो ना हो। દોસ્તો, આજે ખૂબ જ પ્રાચીન આ ફિલ્મ સોંગ છે, ખૂબ જ જૂનું ફિલ્મ સોંગ છે મિત્રો. બ્લેક એન્ડ વ્હાઇટ ફિલ્મનું આ સોંગ છે, પરંતુ આની વિશેષતા એ છે મિત્રો કે આટલું જૂનું ફિલ્મ હોવા છતાં પણ આજની આ જનરેશન, આજની આ પેઢી આ સોંગને ખૂબ જ પસંદ કરી રહ્યું છે. મેં ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં બધે જોયું તો આજના યુવાનો આ સોંગને ખૂબ જ પસંદ કરી રહ્યા છે. તો આજે મિત્રો આ સોંગ મને પસંદ છે અને આપ સર્વને પણ પસંદ આવશે મિત્રો. અને અહીંયા હું આ સોંગને હું તમને એક એક સ્વર અને શબ્દ કઈ રીતે આંગળી મૂકીને ગાવાનો એ આપને દર્શાવી રહ્યો છું. આ સોંગને આપણે કેવી રીતે ગાવાનું છે મિત્રો, ખૂબ જ અટપટું છે, પરંતુ આવા અટપટા સોંગ ગાવાની પ્રેક્ટિસ કરો મિત્રો. મધ્ય સપ્તકના સાથી સીધો તાર સપ્તકના સા ઉપર જમ્પ છે મિત્રો, આખે આખું સપ્તકનું જમ્પ છે આ. ખૂબ જ શીખવા જેવા સ્વરો છે, ખૂબ જ શીખવા જેવો તાલ છે. મધ્યલયનો દાદરો વાગી રહ્યો છે મિત્રો. અભ્યાસ કરો મિત્રો, આવા સોંગનો અભ્યાસ કરો. તો ચલો દર્શક મિત્રો, વધારે સમય નહીં બગાડતા હું આપને હાર્મોનિયમ પર લાવું છું. તો હું મહેશ સોલંકી, ગીતકાર, સંગીતકાર, લોકગાયક અને મ્યુઝિક ટીચર, આપ સર્વ મારા વાલા સબસ્ક્રાઈબરોનું, અમારા વાલા દર્શક મિત્રોનું અને અમારી સાથે ઓનલાઈન ઓફલાઈનમાં જોડાયેલા અમારા મહાનુભાવોનું સર્વનું હું મારી યુટ્યુબ ચેનલ MS Solanki અને અમારા શિવમ મ્યુઝિક ક્લાસમાં હાર્દિક સ્વાગત કરું છું. પધારો દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં ઝીરો લેવલથી હાઈ લેવલ સુધીનું સંગીત હું શીખવાડી રહ્યો છું. દરેક પ્રકારનું સંગીત શીખવાડું છું મિત્રો. સારે ગામાથી લઈ અને સ્ટેજ લેવલ સુધીના રાગ રાગિણી શીખવાડું છું, અલંકારો શીખવાડું છું, લોકગીતો, ગરબા, ફિલ્મી સોંગ, સંતવાણી, ભજનો, ગઝલો, આવી અનેક પ્રકારની ગાયકી પણ હું મારી ચેનલ ઉપર શીખવાડી રહ્યો છું. તો દર્શક મિત્રો, આવી જાઓ હવે હાર્મોનિયમ ઉપર. હું તમને આ સોંગ કેવી રીતે ગાવાનું છે, કયા કયા સ્વરો લાગશે, કેવી રીતે તાલબદ્ધ ગાવાનું છે, સ્વરબદ્ધ ગાવાનું છે તે શીખવાડવા જઈ રહ્યું છે. તો પધારો હાર્મોનિયમ ઉપર.
તો દર્શક મિત્રો, આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને સર્વપ્રથમ મિત્રો આપને જણાવું કે આનું જે ઓરિજિનલ સોંગ છે બે કાળી પર ગવાયું છે. લતા મંગેશકરે બે કાળી પર ગાયું છે. બે કાળીનો સા બનાવ્યો છે મિત્રો, બરાબર છે? તો આ બે કાળીનો સા બનાવજો અથવા બે સફેદ બનાવજો મિત્રો, ના ફાવે તો બે સફેદ ગા. તો અહીંયા હું આને સા બનાવું છું. તો કયા સ્વરો લાગી રહ્યા છે એ જોઈ લો. સા રે મ પ ધ ની સા રે સા ની ધ પ મ ગ રે સા. તો જો દર્શક મિત્રો લખ્યું છે લગજા, તો લગજા કેવી રીતે છે જો મિત્રો, મોટા મોટા જમ્પ છે અહીંયા, મોટી મોટા જમ્પ છે, મોટી મોટી મીંઢ મારવાની છે. તો જો સા સા ધ લખ્યું છે, શુદ્ધ ધ છે મિત્રો. તો જો લગજા સા સા ધ, પછી ગલે ગલે પધ પધ, પછી કે કે, ફીર લખ્યું ફીર પદ, પછી હસી લખ્યું છે હસી. તો હસી ધ લાંબો કરવાનો છે મિત્રો, હસીમાં ધ છે, the the હસી. પછી રાત રાત. તો રાત કેવી રીતે લખ્યું છે મિત્રો? ધ પ મ, પછી હો, હોમાં મ છે, હો એનામાં પ ધ પ અને હો હો. હવે પ ઉપર ઉભા રહીને પછી ગરેસા કરીને નીચે આવી જવાનું છે. હો પ ગરેસા. તો આ રીતે થયું. જો મિત્રો, હવે હું બે સફેદ છે મારે સા, બરાબર છે મિત્રો, બે સફેદ સા છે અને આ ધ છે, શુદ્ધ ધ. તો ગાઉં છું જો, લગ જા ગલે કે ફિર હસી રાત હો ના હો. આ રીતે થયું. પછી લખ્યું છે શાયદ ફિર ઇસ જન્મ મેં મુલાકાત હો ના હો. જો મિત્રો, હું શબ્દો બી બોલતો જાઉં છું, સ્વરો બી બોલતો જાઉં છું અને એક એક બાબત વારંવાર રિપીટ કરીને સમજાવતો જાઉં છું મિત્રો.
હવે લખ્યું છે શાયદ. તો શાયદ કેવી રીતે લખ્યું છે? શાયદ સા રે રે, ફીર લખ્યું છે ફીર રે રે, ઈસ રે રે ઈસ, પછી જન્મ જન્મ જન્મ. તો જન્મ ગ સા સા, આ ગ છે, શુદ્ધ ગ છે મિત્રો. ગ સા સા જન્મ મે, મેમાં સા છે, મે મુલાકાત. તો મુલાકાત લખ્યું જુઓ મિત્રો, કેવું છે? અસલ જગ્યા આ છે મિત્રો, મુલાકાત. તો મધ્ય સપ્તકનો સા છે ને સીધો જમ્પ માર્યો છે તાર સપ્તકના સા ઉપર, કોઈ પણ સ્વર વચ્ચે આવ્યો નથી. ને આ અગત્યની બાબત છે મિત્રો, આ અગત્યની બાબત આપ પ્રેક્ટિસ કરો. મુલાકાત હો તો મુલાકાત કેવી રીતે લખ્યું છે? સા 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 રે સા, આ રીતે મુલાકાત લખ્યું છે. પછી હો ના હો, હો ના હો, હો. તો હો કેવી રીતે લખ્યું છે? સા ધ, પછી નામાં ધ છે, ધ ના હો ના હો, પછી હો, હોમાં બી ધ છે, હો, અને પછી મરે સાથે નીચે ઉતરી જાવ હો. તો આ રીતે આ લાઈન થઈ ગઈ. હવે હું આખું ગાઉં છું મિત્રો, જો. લગ જા ગલે કે ફિર હસી રાત હો ના હો, શાયદ ફિર ઇસ જન્મ મેં મુલાકાત હો ન હો, લગ જા ગલે. આ રીતે થયું. હવે મિત્રો એક અંતરો અહીંયા મેં લખ્યો છે અને એક અંતરો આપને બતાવવા જઈ રહ્યો છું, તો જોઈ લો અંતરો કેવો છે. અંતરામાં લખ્યું છે હમકો મિલી હે આજ એ ઘડિયા નસીબ સે. આ લાઈન બે વાર ગાવાની છે મિત્રો, યાદ રાખજો. તો કેવી રીતે લખ્યું છે મિત્રો? મથી આવ્યો છે, મ મ સા, હમકો મમ સા મિલી હૈ સા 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 આજ. આજ કેવી રીતે લખ્યું છે મિત્રો? આ, તો આમાં રે નીચે આ અને જમાં નીચે ની, આજ યે, એમાં ની કોમળ નીચે મિત્રો, આ કોમળ નીચે એ ઘડિયા, ઘડિયામાં નીની ઘડિયા નસીબ. નસીબ કેવી રીતે લખ્યું છે મિત્રો? રે સાધ નસીબ સે, તો આ રીતે આ લાઈન હું બીજી વાર ગાઉં છું, તમે જુઓ. હમકો મિલી હૈ આજ યે ઘડિયા નસીબ સે. અને બીજી લાઈન છે મિત્રો, એ આના જેમ જ ગાવાની છે, જી ભર કે દેખ લીજીએ હમકો કરીબ સે. તો એ પણ આ રીતે જ ગાવાની છે, જી ભર કે દેખ લીજીએ હમકો કરીબ સે. અને પછી મરેસા કરી નીચે આવી જવાનું છે મિત્રો. બીજી વાર જ્યારે ગાઈએ, બીજી જે લાઈન છે એ ગાઈએ ત્યારે એનો આલાપ મરેસા કરી નીચે આવી જવાનું છે. અને પછી ફિર આપકે નસીબ મેં એ બાત હો ના હો, તો એ ઉપર જે પહેલી લાઈન હતી લગજા ગલે, એના એ સ્વર લાગી રહ્યા છે મિત્રો, કંઈ નવું નથી આમાં. આપકે નસીબ મેં ये બાત હો ના હો, શાયદ ફિર ઇસ જન્મ મેં મુલાકાત હો ન હો. તો આ રીતે મિત્રો આ સોંગ છે, ખૂબ જ ફેમસ સોંગ છે મિત્રો. આપ ગાશો તો તમને અનુભવ થશે અને આપ ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં, શોર્ટ વિડીયોમાં ખૂબ જ લોકોએ આ સોંગને સરાહ્યું છે, પસંદ કર્યું છે મિત્રો. તો આપ પ્રયત્ન કરો, થોડું અટપટું છે પરંતુ પ્રયત્ન કરવાથી આવડે મિત્રો. હું હંમેશા કહું છું, ચાલશો તો પહોંચશો મિત્રો, ચાલો, હંમેશા પ્રયત્ન કરતા રહો. તો હવે મિત્રો અનુમતિ ચાહું છું અને વિરમું છું. આગળના ક્લાસમાં કંઈક આપની ફરમાઈશનું, સંગીતના વિષયનું કંઈક પણ લઈને આવીશ મિત્રો. અમારા ક્લાસ વિશે, અમારી ચેનલ વિશે આપને કંઈ સૂચન હોય, ફરિયાદ હોય કે કંઈક ફરમાઈશ હોય તો આપ કોમેન્ટ બોક્સ ઉપર લખજો. તો ચલો દર્શક મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.